પાલીતાણામાં ABVP દ્વારા સૂત્રોચ્ચાર કરી આતંકવાદીના પૂતળા દહન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. જમ્મુ કાશ્મીરમાં આતંકવાદી હુમલો થયો છે, જેમાં 27 જેટલા લોકોના મોત નીપજ્યા છે, જેને લઈને દેશભરમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે પાલીતાણાના ભૈરવનાથ ચોક ખાતે ABVP દ્વારા કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં આતંકવાદીનું પૂતળા દહન કરવામાં આવ્યું હતું અને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. ઘટનાને વખોડી હતી અને મૃતકોની આત્માની શાંતિ મળે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી. જેમાં એબીવીપીના કાર્યકરો, હોદ્દેદારો જોડાયા હતા અને મિત્રાજસિંહની ઉપસ્થિતિમાં કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ત્યારે કાર્યક્રમ કર્યો હતો અને હોદ્દેદારો દ્વારા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને આતંકવાદીના પૂતળા દહન કરવામાં આવી અને ઘટનાને વખોડી હતી.
હાર્દિક મહેતા, ABVP પાલીતાણા શાખા નગરમંત્રી. આજરોજ પાલીતાણા શાખા દ્વારા 2 દિવસ પહેલાં પહલગામમાં બનેલ ઘટનાને સંદર્ભે વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું અને તેમાં જેટલા લોકો ટેરરિસ્ટ છે તે લોકોના મોઢા સાથે પૂતળા દહન કરવામાં આવ્યું. સરકારશ્રીને યુવા તરીકે નમ્ર અપીલ કે આજે જે પાલીતાણામાં પૂતળા દહન થયું છે એવી રીતે ખરેખર રીતે તમે ટેરરિસ્ટને જાહેરમાં લાવીને તે લોકોનું દહન કરો, એ જ અપીલ સાથે જય હિન્દ, જય ભારત.